ડૉક્ટર આંબેડકર યુવા ગ્રુપ રાપરની સુખરધાર ખાતે બેઠક યોજાઈ. ડૉક્ટર આંબેડકર ભવન નિર્માણ સહિત 14 એપ્રિલની ઉજવણી અંતર્ગત ચર્ચાઓ કરવામાં આવી. આજ રોજ રાત્રે 10 વાગ્યે પ્રાપ્ત થતી માહિતી મુજબ રાપર ખાતે ડૉક્ટર આંબેડકર યુવા ગ્રુપ રાપર શહેરના કાર્યકરોની બેઠક યોજાઈ હતી, જેમાં સંગઠનને વધુને વધુ મજબૂત કરવા તેમજ સક્રિય બનાવવા ઉપર ભાર મૂકવામાં આવ્યો હતો. આજની મિટિંગ દરમિયાન સુંદરભાઈ ચૌહાણ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ડૉક્ટર આંબેડકર યુવા ગ્રુપ દ્વારા આગામી દિવસોમાં રાપર ખાતે શૈક્ષણિક હેતુ માટે ઉપયોગમાં લઈ શકાય એ માટે સાર્વજનિક લાઇબ્રેરી તેમજ ગરીબ અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ માટે ફ્રી ટ્યુશન ક્લાસ સહિત તાલીમ સેન્ટર માટે ડૉક્ટર આંબેડકર ભવનનું નિર્માણ કરવામાં આવશે, જે કાર્ય સમાજ તમામ લોકોના સહકારથી કરશે. સમાજમાં સામાજિક અને શૈક્ષણિક જાગૃતિ લાવવાના મુખ્ય ઉદ્દેશથી સમાજમાં એકતા અને ભાઈચારો મજબૂત કરવા આગામી 14મી એપ્રિલ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જન્મજયંતિ નિમિત્તે રાપર ખાતે અનુસૂચિત જાતિ મહાસંમેલન યોજવા આયોજન બનાવવામાં આવ્યું હતું. ગ્રુપના સંયોજક અશોકભાઈ રાઠોડે વધુમાં વિગતો આપતા જણાવ્યું હતું કે મહાસંમેલનમાં 50,000થી 1 લાખ લોકો જોડાઈ શકે તેવું આયોજન અને વ્યવસ્થા કરવામાં આવશે. તેમજ આયોજનને સફળ બનાવવા ગ્રુપ દ્વારા રાપર તાલુકા સહિત કચ્છ જિલ્લાના વિવિધ સંગઠનો તેમજ સમાજના આગેવાનોને સંકલનમાં લઈ એકતા અને ભાઈચારાના માહોલમાં આ સંમેલન જિલ્લાના ઇતિહાસમાં અત્યાર સુધીનું સૌથી મોટું મહાસંમેલન યોજાશે, જેનો મુખ્ય ઉદ્દેશ શિક્ષણ, સંગઠન અને ભાઈચારો રહેશે. આ પ્રસંગે દિલીપભાઈ ગોહિલ, કાંતિભાઈ ગોહિલ, ગોપાલભાઈ રાઠોડ, છગનભાઈ ભદ્રુ, સંજયભાઈ રાઠોડ, બિપિનભાઈ ડોડિયા, બાબુભાઈ પરમાર, ભરતભાઈ દાફડા, સંજયભાઈ પરમાર, કિશોરભાઈ મેરિયા, મેહુલભાઈ ગોહિલ, ધનસુખભાઈ રાઠોડ, મહેન્દ્રભાઈ મુછડિયા, રાજેશભાઈ ધેડા, લાલજીભાઈ ધેડા, રામજીભાઈ સોલંકી, વેરસીભાઈ વાઘેલા, વિનોદભાઈ ભદ્રુ સહિત મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.